લાલજી.
હા કબૂલજી.
હાલ ખૂબ બધા ટાઈટ પડે ને.
ટાઈટ તો આવે, થોડું હળગાવો કે લ્યા.
કચ્ચે પડે હોય, હેઠળ પડે.
લાવો કે ચેક આ પડે કે લાવો તમારે એ તો આવો થોડી હથણા જ તમારે તો શકું ના આવતો.
અરે પડે, ખૂબ પડે પણ એ કોટા કોટા પી ગયું.
ભાજી નાખો. નથી કોટા નાખો કે યાર, ચચંગ કરો છો, નાખવા ના હોય કે.
તે મન તો ટાઈટ આવે, પાકલ ઓઢવા તો તમે નાખો લાલજી.
ટાઈટ તો પડે છે મુટ મન ટાઈટ આવે છે ને તમે યાર, તમારે એક તો આવે ને તો તમારે હેથણો જ શકો વગી ના આવતા.
અરે આમાં તો ગેસ કે ગેસ ઉપર રોકે હેઠળ શું કાલ આવે?
હારું શું પાણી વારો આપણો નહીં નકે ઠરી ના જોત.
ઉવે આ સાઈડ યાર સાઈડ દેવા દે, ઠરી ગયો, તમે ફટાફટ હગાવ.
હા. આવે તો હળગા આવે હા.
એ પણ એ સાઈડ થોડા આગા જાજો, આગા જાજો.
લ્યો લ્યો.
અને લાલજી, હું એમ કહેતો પેલા જહુબાન કલજીન.
એ ચહુબાના આજ કોક પાણી વારો હે.
હા.
અને કલજીની થોડા બહાર જતા કે તી મોડા બંધ કહેતા તી લગભગ હવે આવશી રા.
ગિરધનજી ગિરધનજી તમને આયા પેલા જયદીપની.
એ હવે આવશી કે યાર પેલા હાસી કલજી હાસી.
કલજી પણ પેલા તો વહેલા આવતા.
પેલા કીર્તનજી નહીં?
હા.
હીરે એકલા બી હોય કે એટલે કલજી હાસી આવે.
એટલે આજ તો ઘરનો બધો આળો લાયો કે આ તો આખી રાત તાપવું. એટલે આ કેમ દેતવા લગી લગી થાય? એટલે મારે જવું જ પડશે ખાવું.
લાલજી, તમે શું દેતવા ધીરે કરો છો?
અલા પણ તમારા હેથણા શાકા વાળા હળગતા જ નહીં યાર.
અમાર તો હારા તો પણ તમારા
લાલજી, કેમ ચિંતા કરો, કેટલો આળો લાયો?
આ ચૌપા ભધારો.
આ તમે શું વેત કર્યા ઉપર ઉપાડી?
શું લઈને આવો હારે રે?
આળો આ તો ઘરનો બધો સાફ સફાઈ કરી દીધી કે આજ તો કીધું આખી રાત તાપો આજ તો.
તો મેલો કી
હળગાવ કાશું આ મંદો મંદો દેતો એ કર્યો તમે તમારે.
એટલે ચૌપા અલા હોય ને તો આવે ને તો મંદો દેખવા જ થાય છે.
હેડો હવે તમારે ઘેર કરજો, અમાર ઘેર
અને જોડે બેઠા હોય બીજે ને યાર એમ તો બોલી ગયા હોય.
અમારા ઘેર બેઠક રાખતા નથી તમે તો.
હા, તમે તમારા ઘેર તાપો તો અમે આવે, તમારે આવી છે જગ્યા પડી હતી.
ને પેલા કેમ ના આયા કલજીન?
એ કલજીની બહાર જતા હવે આવશી.
ફોન કરો તરી.
તમે કરો કે યાર, અમે ફોન લાવ્યો નહીં.
મારે તો ફોન ચાર્જિંગ જતું કરી પડે ફોન.
તમારા પાસે નહીં યાર?
નથી તમારે?
મારે છે લાલજી.
તમારા ઘરમાં લાવો.
તમારા છોકરાનો કહો.
હા.
તમારા ઘરમાં.
તમારા છોકરાનો લાવો.
તમારા ડોશીને ફોન લાવો.
અમારો છોકરો ના આલે.
તમારા ડોશી આજે શું?
ડોશીનો નહીં, મારો નહીં, લગી બહુ સેમસંગ છે, અહીંયા પાછી ચાર્જિંગ નહીં એટલે.
એ ફૂંક મારો કે લાલજી.
હું મારું પડશે.
કોઈ હળગતું નથી.
ઉભાડો આવે છે.
હલજુ હલજુ.
આ તો ટાઈટ પડે ના.
વેલા બુલો સાડી ગયો લાવ લે.
તમે પાકો લોટો યાર.
અરે માથે કે રાખો.
નવે એક તો અહીં ઘરે આયા છે ને કે ઓય ડોશી શું કે કે અમારે આ તા પેલા ચૌપાન પેલા લાલજી તો મારે ઓય મોદા કરી ગયા.
અરે આ દેતવા ખળગાવો. આ દેતવા ખળગાવ.
હવે મોજા નહીં છે, તમે મોજા થઈ ગયો વાગ્યું.
મારે
હળગાવો ચૌપા તમે. આ ચૌપા
હળગાવ તમે તો હળગાવતા નથી.
એ પેલા કિશનજી ચમ ના હાથે કિશનજી.
એ ચમ ના આવી છે જઉબા, એ જઉબા.
હા.
કીધનજી ચમ ના આવતા? કીધનજી ચમ ના હઈ આવતા નહીં, કંટાળો આવે.
કીધનજી તો બૈરું આવાજ ના જતી ડોશી.
દીવાય દીવાય વાલી કીધી મને લાલજી વાત કીધી દીવાય.
કીધું?
રાતના દીવો લે.
કીધનજી, આજ તો ખૂબ મોડું થઈ ગયું.
બડી બાર પરોડા આયા હતા એટલે તમાર તો જાવ તું કે.
પણ મારે મોડું થઈ ગયું, કામ હતું ઘરનું એટલે.
હા, લાલજી બોલ છી.
અને પેલા તાપી કે હાડો આપણે જો.
આ કોઈ હબકો કર્યો હે?
હા.
હડો બે હાથ.
આવો કીધનજી.
આવો કીધનજી, પધારો પધારો જય જય.
બે બે આ સાઈડ આવો.
પધારો કીધનજી.
માર પરોડા આયા હતા.
પધારો જય જય.
પરોડા આયા હતા?
હા, એટલે.
અમાર તો પરોણા જ.
અરે તો બાય અરે હવે કદી ના આવતા, કદી ના આવતા રાજા.
તો ચમ જદો આજ તમે બે જણાની મોડું કર્યું ગીધનજી?
માર પરોડા આયા હતા.
એવું હે?
હા, એટલે હું તો વહેલો ના આવતો.
તો અમન ના બોલો, અમે ના આવત.
ફોન કરવા તો આવત કે અમે.
બોલાવા આવો ત્યાં.
લાલજી, આપણે ચા પાણી કરવા ના લાવત હોય.
હા, અમે ચા પાણી કરવા લાવો તમારે.
ઉએ તો
ના, એવું ના ચાલે.
આ હોય ને લાવો તો બે જણા પાણી કરે છો.
ઉએ ઘરમાં કોઈ ઓછું
ટાઈટ પડે આજ તો ના.
ટાઈટ ખૂબ હે.
ચૌ ઢાઈ ઢાઈ ખૂબ છે. અને તમારે બટાકા કેવો છે?
બટાકા તો મસ્ત હારે.
હારે. અને તમારે જદે?
હારું છે અમાર તો.
કીધનજી તમારે?
અમાર થોડું ગુસ્સે આવી હતું પણ હારે છે.
આ ગપુજી, તમારે તો હાર જ છે નહીં.
ઉએ અમાર તો આ મહિનો થઈ ગયો કે કાલ કે આજે દવા નાખવી છે એટલે બધું આવી રહે.
ના. ના ના, હારી નાખજો. અમન અમન બતાવજો દવા ત્યાંથી.
અમારે આજ માઇકો
માઇકો રાજા નાખવી, માઇકો રાજા.
અભી એ નાખ.
માઇકો રાજા.
માઇકો રાજા.
હા, ઈ દવા હારી આવે.
સારું આવે.
ઉએ.
એ ચૌપા.
હા.
મને તો આ જબ્બર ભૂખ લાગી છે.
ઉએ.
આજ ખાધું નહીં.
લાલજી, તમારે ડોશી ખાવા નથી હાલતી?
અલા ચૌપા, ખબર બસમાં દારૂ પીતા ફૂલ ક્યાંય જેઠમ પડ્યા રહેતા.
હા. હા.
એટલે ડોશીની શરમ આવી કે તી જાતી હતી પિયો.
તો પીએચડી તેડી લાવો કી.
હાલ તો હવે તો સોડી મેચો હે, હવે લાંબી અઠવાડિયું શું જ છે સોડી.
લાલજી, હું સોડા આયા ના તો.
આ કોઈની કપૂરજી સોડા જ છે.
ના પીવડે.
તો જવું નાખજો બોલે બોલ.
ચૌપા લાવો નાખી દો. અને તમે બેહો યાર.
લેવું પણ આ કાગળિયા નાખતું તો એટલે હળદે એટલે.
હા.
તમાર પાડોશી યાર.
શું પાડોશી?
તમાર પાડોશી ચમ ના હાથર?
શું ખબર પાડોશી ચમ દા.
ફોન કરો તરી.
ફોન કરો કે કલજી યાર.
કલજીને ફોન કરો.
હવે એ કલજી વાતું કરી એટલે મજા આવે મને તો.
જય દે, તમે ચમ ના બોલતા? ઠરી ગયા શું દાદી?
આ તો ઢાઢના ઠરી ગયા. હું બોલો, તમે બોલો એવું આપણા હમી.
તો પડો મોય ઠર્યા હોય તો વધારે.
પડો દેખવા.
ગરમ થઈ ગયા હું ના.
હા. ઠરી ગયા હોય તો.
તમે પહેરી આ તો તમે છે ને દાદી, અમે તો ઉઘાડા ના બેઠા ભાવ.
તઈ ભાગલ ઓઢો યાર તો ઠરશો પરા.
મોડા થાવા પરા.
તો મેલો ઓઢું સાઈડમાં, મારે ઓછું ગુજો.
હા, અમે ભાગલ તો ઓઢીને બેઠા હો.
તો ગિરધનજી, પાડોશીને ફોન કરો તમારે લઈને આવી કલજી, અમારે કોઈક ખાવાનું થોડું લાવે કે નાસ્તો લાવી રહો કે યાર.
એ હવે કેસ લાવવા જતા હશે?
એ તો લાવશી.
આવશે બજારમાં છે આપતા હશે.
આ તો બજાર બંધ હોય યાર. કેટલા વાગે વાત ખરી?
અલા. ઇન વાહ અમે ચાલુ હોય.
9 વાગે આ તો.
ના ના, મને લઈ ગયા તા કે ચૌબા.
પાડોશી બારું નો ફોન.
આ ચૌબા એની વાપરતા જ નહીં.
બોલો ખરી.
હા, હવે પછી તમે કલજીને ફોન કર્યો પેલા.
હું એ કરજો ફટાફટ. હું લાજી જબર ના.
બોલો ખરું.
અરે આ તો ચેક કરીશી.
તો તમે બે યાર શું ઊભા થવા પર આવો યાર.
પાડતો તો ચેક કરીશી.
હેલો.
આ કપૂરી
હલો કલજી, કેટલે રહ્યા તમે તો?
નાસ્તો લઈને આવ્યો એમ કોક.
તો કોક દુકાન ખોલતી હોય તો નાસ્તો લઈને આવજો, લાલજીની પૂછાય છે. હવે તો ફટાફટ આવો, ગામમાં આવ્યા છે, ફટાફટ આવો તો હો. એ સારું.
કોક ખારું લઈને આવજો.
એ આવી ગામમાં આવ્યા છે.
તો પણ નાખો કે થોડું હળગે.
શું આ તમે તો તમે બેઠા, અમે તો તાપી મારતા નથી.
હવે વસુ વસ મેલો, ત્રણે ત્રણ નાશે જો. કેટલી વાર થાય જવું બા કલજીને આપણે?
અલા ચૌભાઈ વધારે દેતવા કરે, મને હતા તાપ લાગવા માંડી પડી તો.
મને તાપ લાગવા પડે.
ચૌભાઈ ઓછો ઓછો રાખો કે યાર, હવે તાપ લાગવા માંડ્યો.
ફોન આવ્યો લાલજી જે મેં પટી ગયા હવે.
હલો, તું જલે ફોન આલો હલો જદે તાર ઘરે જ ફોન આયો.
હલો, હો અર્જન કોમ હે? હા, હું કે જો હો.
ચાલ જદે.
ક્યારે અર્જુન કોમ આવી ગયું એટલે તમે બે હો એટલા.
જો તો જાતા.
હા જતાય.
હા.
પધારજો તો.
હા.
કાલ આવજો મોડા.
હા.
હો.
હો.
મોડા નહીં, વેલા આવજો, મોડા કે
અલા હવે તો ભૂસા પેટી હોય તો બોલતે
હજુ અમે કોઈ બોલતું નથી, મને કંટાળો આવતું હતું.
ઉવે એટલે 2 રૂપિયા અમને હમણાં નાસ્તામાં ભાંગ પડાવો.
હું હેલ વાજી હું ગા આપડી.
હું એ કંટાળો.
ઉવે, એ તો હમણાં ઈને તો હમણાં
ઊંઘ ના આવે.
એ લાલજી.
ઊંઘનો ગાડો ભરેલો જ હોય.
આપણા જમાનાના ગાયન તો ગો.
અલ્યા હવે હાલ પીતા નહીં એટલે નહીં આવડતું.
ગો ગો ગો.
ના આવડે.
ના ના.
ના આવડે, એક તો ગો.
એક ગો, એક.
એક એક એક
ના ના.
પેલા કેવી મજા આવતી, બધા ભાઈઓ ભેગા મળી તાપતા ના.
ઓવે, ના.
ચૌપા પેલા કીર્તનજી ચાલુ કરીને તો હું ગીત પર ચાલુ કર્યું.
તો ખાવાની. બધા બધા આવી, તમે ગો.
ના.
કપૂરજી.
કપૂરજી ગો.
કપૂરજીને પકડાઈ દીધું ગીત હાલો.
કપૂરજી એક ગો.
મને તો કોઈ આવડતું જ
ના, એક તો ગો એક.
કપૂરજીને હારું આવડશે.
ના, તમે રાજી હોય તમે જ ગો.
નહીં. લાલજી, તમે સારું આવડે તમે ગાજો, તમે ગો.
આપણે અંતાક્ષરી રમવા, તમે બે અમે બે.
તો પેલી અંતાક્ષરી નું આગળ પેલું આગળ બોલી.
લાલજી, મને આગલું આવે અંતા.
હા, બોલ દો.
અંતાક્ષરી જેને રમવી હોય તો આવી જાય કમનય તહ ન હળો. આ તો જબર.
હાલો હાલો નો.
હળો હળા હ હ.
હા. હવે તો દેતવા થળગાવ પાછી ગુમું.
લા મુ હગાવ, તમે ગો.
તમારે લે આપણે ટીક ટીક પેલું પેલું
આ તો મારો દોસ્તાર રોબર્ટ.
આ આ ચેવું હે, આ ચેવું હે. બતા કરો, બતા કરો.
અલા એ તમે છોકરો હો, છોકરો હો.
આ તો મારો ભાઈબંધ છે.
અલા તમે એક એક છોકરાના બાપ છો તો આ રમવો. અલા નાખો છો એ.
હળગા હળગા.
ના ના.
એ બે હળગાય.
પણ જદઈને છોકરું નાનું રમશે, હાલો રૂમમાં.
હાલો મને તો જવું બા આવશે પર.
હા, શું એ ચૌપાઈ તમારા પાડોશી લાવી લેજો એ છોકરા તો.
આ તો મારો દોસ્તાર હતો.
મને યાદ ના દિલાય તો હું રમવા પડો.
દેતવા કરો ને ફરી.
અલા, તમે હાવ પછી ગાયન કોઈ યાર.
આ ઉપરથી એ હલકારો ગાડીઓ રે જાવું મારે રણુજા.
વાહ, વાહ, જાઉં બા.
હા, જેરામાં
જાવ ઉપરથી, જાવ ઉપરથી ગયો તમે.
કે ગા?
મને તો પેલું આવડે, જાને મેરી જાને મન.
ગઈ લો આપણે તો.
એ જાને મેરી જાને મન, બચપન કા પ્યાર મેરા ભૂલ નહીં જાના.
जैसा मेरा प्यार है, प्यार तुझे किया है, बचपन का प्यार मेरा भूल नहीं जाना रे। र र આયો.
ર ગો હવે, ગીતનજી ગો.
વાહ વાહ લાલજી, વાહ વાહ.
તો
રવ પછી ગો કોક ન કે આપી.
આવડતું નહીં, આવડતું.
રવ પછી ગો કી.
ટિક ટિક વન.
પેલું રાતના વાગ્યા બાર.
અ ભાઈ, આઈ ગયો, આઈ ગયો.
આઈ ગયું પર.
રાતના વાગ્યા બાર,
ઝટપટ જાગો લાલજીની ડોશી.
હા હા હા, ચૌબા.
આયો ડ.
ડ.
ડ ડ પછી વાહ લાલજી, ફટાફટ યાદ કરો.
દાચન.
દાંતન કે હોય?
ટીક ટીક ચાલુ કરો અમે.
ટિક ટિક વન. ઉભા રહો, ઉભા રહો, અમે ઘણી વાર ના બોલ્યા, તમે હાલશે ટિક ટિક કરો છો.
ઘણી વાર.
તો બીજું કરો.
ડોહાના ઠેકાણા ના ગઈ ના ચૌબા પર જ યાદ ના આવતો.
કરો કે લાલજી, ફટાફટ.
દેતવા જ કરો.
હા, બોલો બોલો.
ટીક ટીક બરો કરો.
મેં તો દારૂ રે પીધો.
તો રે મેં તો દારૂ રે પીધો, મારી ડોશીની યાદમાં દારૂ રે પીધો.
ગો તો પછી ગો, તો પછી ગો.
The the.
જાવું પછી.
હા, ધજાનો ધ.
કયા દેતવા જ કરતા જ નહીં.
કરો કરો.
એટલે આ પડીકત લાયા છે, પણ હવે પેલી પૈસા લે ખાલી વાત કે લુખવાડી જે બધી બેઠી છે. જવા દો ચૂકી પછી પડીકા આલું. લાલજી.
હા.
આયો આયો, બંકો આયો.
વગડાનો વિખરેલો વાઘ આયો.
નાસ્તો લાયો?
હા, લાયો બંકો.
આ રહો.
કલજી.
ના, અમે તો અમારા લાલજી પાસે બેસીએ.
બેહો લાલજી પાસે.
છેટા જો.
લાલજી પાસે બે બાજુ.
તમે શેઠા તો બેહો આગળ.
કલજી
ઉભા રહો, ઉભા રહો, નાસ્તો
ચોટી બેહો.
નાસ્તો શું લાયો? અને ચાલુ શું કહો તમે?
કલજી.
આ કરો.
આમ કેવું, શાંતિ બધા કે?
એ હાલ તો પાડો તો લાયો.
એ તો આસી હે કે આપણે.
અલા, કલજી ભાઈ હક જો હે કલજી ને નકર મગજ
હું થોડો બહાર જતો રહ્યો ને એટલે મોડું થઈ ગયું મારે આજ તો.
ઓય.
શું કામથી ગયા તા ભાઈ?
કોમ હતું થોડું.
કોમ હતું?
કોમ ના આવે?
કોમ તો હોય.
અને
જદઈ નહીં આજ તો જદઈ.
જદઈ નહીં.
જતે આ તો પણ કોક અર્જન્ટ કોમ આવી કે તે પાછા જાય.
એવું એમ?
ઓય.
સારું હેડો. અને પૈસા આપણે?
શેના પૈસા?
અલા, આ નાસ્તો લાયો ના વળી છે ને?
વેલા આવશે, આવતો નહીં.
એમાં શરમ નહીં આવે, શોપિંગ કરવા આવશે હોય તો.
ના, પણ એમાં હું કેમ કર આજ તમે લાયો.
એ તો આપણે ભેગા કઈ
હા.
કાલે ચહુબા લાવશે, પરમ દાડે હું લાવી, પેલ દાડે આ લાવશે એમ.
લાલજી હળગાવ કી.
આ ગીધનજી પરમ દાડે લાવશે કે?
લાગતું જ નહીં કે તમે લાવો છો પડીકા.
તે ચહુબા પૂછો, અમે લાવશે, અમે કોઈનો રોલ ના કરતા.
હા, લાવશો લાવશો.
સારું હેડો તો એવું રાખો, બીજું શું? તમે કોક થાળી લાવો બીજું.
બસ થાળી લાવી.
તું શું લાવી છે?
બધું લાવ્યું છે. એ.
હા, કલ કપૂરજી હરચો કી યાર.
આ દેતવા કરો કે દેતવા?
એ જતા કહો કે લાયા.
અલા, આ તો આ કરશી હું આપણે વેફર ફાડી
અલા, હું આપણે હું પેલું કરું.
ના ના.
એ, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. એમને ના બોલાવાય. ઉભા રહો.
લાલજી, હું કરું?
મફત ના આવતું. ના ના, હા, બેહો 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 બેહો, તમે બેહો બેહો બેહો.
ના, આ બા.
એ જેવું ખાલ લઈને આવો ખાલી ભાવે જેવું તેવું નથી, બ્રાન્ડ છે બ્રાન્ડ.
થોડોક
થોડો થોડો.
બધું અમે
મને તો ઊંઘ ચડી છે.
ક્યાં આવશે? મમરા મમરા બધું.
પૈસા આપણે દાડો હાલવાનો.
શું પાસ્તા?
આ દેતવા કરો.
આ ડટાઈ જાય. આ બધું ડટાઈ ગયું.
દેતવા કરો, દેતવા.
આ બધું ડટાઈ ગયું.
ના તોડી.
દેતવા કરો. લાલજી, આ લાલજી.
આઈ આઈ.
એ દેતો કરો લે.
તમે હળગાવો એટલે અમે પડી કે કેટલો નાખી મેણીએ તોડી તોડી.
અમારે શું?
આ ચૌભાઈ બેઠા યાર, લે, મને હસડું આવે પછી.
આ બધું મોય મોય તો પડે નહીં.
ઉભા રહો, હું ટેસ્ટ કરું કેવું લાગે.
હું ટેસ્ટ કરું.
તમારે ન કરો કે બાય.
પાસ્તા.
બે બેહો.
ચલો બેહો. બેહો લે, હું ફેરવું લ્યા.
આઈ ગયા, આઈ ગયા, બધું હળગાયા.
આહાહાહા.
ખરેખર મજા આવી ગયો રાતની.
આ દેતવા
એ તો ખરે મજા આવી જાય વધારે. એ હવે.
ના, હારું છે.
એ આ ગપુરી મરશે પણ ભરીને બેઠું મોઢું બોલીએ નથી.
લાલજી. ગપુ મને લ્યા. અડાડું નહીં, મોઢું ભરીને બેઠું છે.
તો પણ ધીરે ખા, ધીરે ખા, મળશે પોરો.
મજા આવી.
કાપુરજી. કાપુરજી કો કાલજી ને કાકા. લક્ષ્મણ.
આહા, 8 રૂપિયા પડી ગયા તો હું 10 માં નહીં ઉડી ગયો. હું શું કરશું?
સપનું, સપનું એક શું લ્યા? સપનું મારું.
થઈ જાય ઉડો.
આ મારો બનાસકોઠો આ.